નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો છેલ્લે આપણે ઉદાહરણ નંબર 6 જોયું હતું. તો હવે જોઈએ ઉદાહરણ નંબર 7. તો ઉદાહરણ નંબર 7ની રકમ શું કહેવા માગે છે જુઓ. તો માસિક એક કસોટીમાં વિદ્યાર્થીએ મેળવેલા ગુણ ટકામાં નીચે મુજબ છે. તો એકમ કસોટી માટે 1 માટે કેટલા છે? 69%, 2 માટે 71, 3 માટે 73, 4 માટે 68 અને 5 માટે 74. તો આ માહિતી પરથી વિદ્યાર્થીએ એકમ કસોટીમાં 70%થી વધુ ટકા મેળવ્યા હોય તેની સંભાવના શોધો. તો 70%થી વધુ ટકા મેળવ્યા હોય તેની સંભાવના શોધવાની છે આપણે. તો શું કરીશું અહીંયા? જુઓ, 70 કરતાં વધારે ટકા ક્યાં ક્યાં છે? 1, 2 અને 3. તો 70%થી વધુ ટકા મેળવ્યા હોય તેવી કસોટી કેટલી છે? 1, 2 ને 3 છે. તો અહીં લખીએ, અહીં વિદ્યાર્થીએ આપેલી એકમ કસોટીની પહેલાં કુલ સંખ્યા લખીશું આપણે. કુલ સંખ્યા, તો એકમ કસોટીની કુલ સંખ્યા કેટલી છે? 1, 2, 3, 4 ને 5 છે. તો લખીશું 5. પછી હવે આપણે આની સંભાવના શોધવાની છે, 70%થી વધુ ટકા મેળવ્યા હોય તેની. તો અહીં આપણે લખીએ કે વિદ્યાર્થીએ 70%થી વધુ ગુણ મેળવ્યા હોય તેવી એકમ કસોટીની સંખ્યા કેટલી છે? 70%થી વધુ ગુણ મેળવ્યા હોય તેવી કેટલી કસોટી છે? તો જો 71, 73 અને 74. ટોટલ કેટલી થઈ? 3 થઈ. તો લખીશું અહીંયા 3. હવે શું કરીશું આપણે કે વિદ્યાર્થીએ 70%થી વધુ ગુણ મેળવ્યા હોય તે ઘટનાને આપણે કોઈ બી નામ આપી દઈશું. તો હું અહીંયા એ નામ આપું છું. તો તમારે નીચે લખવાનું કે વિદ્યાર્થીએ 70%થી વધુ ગુણ મેળવ્યા હોય તે ઘટનાને એ વડે દર્શાવતા. પછી નીચે લખવાનું P of A is equal to શું લખાશે? તો વિદ્યાર્થીએ 70%થી વધુ ગુણ મેળવ્યા હોય તેવી એકમ કસોટીની સંખ્યા ભાગ્યા વિદ્યાર્થીએ આપેલી એકમ કસોટીની કુલ સંખ્યા. તો શું લખાશે? 3 ભાગ્યા 5, એટલે શું થશે? 0.6. તો આ થયું આપણું ઉદાહરણ નંબર 7, એકદમ ઇઝી છે. હવે જોઈએ ઉદાહરણ નંબર 8 જોઈએ.
તો જો ઉદાહરણ નંબર 8 શું કહેવા માગે છે કે કોઈ એક શહેરમાં કોઈ વીમા કંપનીએ યાદચ્છિક રીતે 200 ડ્રાઈવરની પસંદગી કરી, એટલે કે કુલ ડ્રાઈવરોની સંખ્યા આપણને મળી ગઈ 2000. તેમની ઉંમર અને તેમણે કરેલ અકસ્માત વચ્ચેનો સંબંધ શોધ્યો. તો આ રહ્યો સંબંધ. તો એક વર્ષમાં કરેલ અકસ્માત એટલે કે એક વર્ષમાં જો એમને 0 અકસ્માત કર્યો હોય તેમની સંખ્યા આપેલી છે, એક અકસ્માત કર્યો હોય તે એમની સંખ્યા આપી છે ડ્રાઈવરોની, 2 આપ્યો હોય 3 માટે અને 3થી વધુ માટે. આ બધા અકસ્માત છે, 0, 1, 2, 3, 3થી વધુ અકસ્માત, બરાબર છે. તો એ શોધવાનું શું છે આપણે કે શહેરમાં યાદચ્છિક રીતે પસંદ કરેલ કોઈ એક ડ્રાઈવર માટે નીચેની ઘટનાઓની સંભાવના શોધો. તો સૌપ્રથમ આપણે આની ઘટના શોધીએ. તો અહીંયા શું કીધું છે આપણને કે ઉંમર 18થી 29 વર્ષ હોય અને એક વર્ષમાં બરાબર 3 અકસ્માત કર્યા હોય તેની આપણે સંભાવના શોધવાની છે. તો સૌપ્રથમ આપણે લખીશું ડ્રાઈવરોની કુલ સંખ્યા કેટલી છે? 2000. પછી શું કરશું? ઉંમર 18થી 29 વર્ષ હોય એટલે આપણે ટેબલમાં જોવાનું કે 18થી 29 વર્ષ ક્યાં છે, તો અહીં છે. અને શું કીધું છે કે એક વર્ષમાં બરાબર 3 અકસ્માત કર્યા હોય તો 3 અકસ્માત અહીંયા છે અને આપણે 18થી 29માં જોવાનું છે તો કેટલા થશે? 61. તો અહીંયા લખીશું કે ઉંમર 18થી 29 વર્ષ હોય અને એક વર્ષમાં બરાબર 3 અકસ્માત કર્યા હોય તેવા ડ્રાઈવરોની સંખ્યા કેટલી છે? કેટલી છે? 61. બરાબર છે. તો અહીંયા આપણે લખીશું કે ઉંમર 18થી 29 વર્ષ હોય અને એક વર્ષમાં બરાબર 3 અકસ્માત કર્યા હોય તે ઘટનાને આપણે એ વડે નામ આપીશું, એ તમારે નીચે લખવાનું. પછી શું કરશો? પી ઓફ એ શોધશો, એટલે કે આની સંભાવના શોધશો, એની ઘટનાની સંભાવના શોધશો તમે. તો એની ઘટનાની સંભાવના શોધીએ તો શું લખાશે સૂત્રમાં કે ઉંમર 18થી 29 વર્ષ હોય અને એક વર્ષમાં બરાબર 3 અકસ્માત કર્યા હોય તેવા ડ્રાઈવરોની સંખ્યા ભાગ્યા શું લખશો? ડ્રાઈવરોની કુલ સંખ્યા. તો અહીંયા આપણને કેટલા છે? 61. તો લખીશું 61 ભાગ્યા ટોટલ કેટલા છે? 2000. તો 61 ભાગ્યા 2000 કરીશું તો આપણને મળશે 0.0305, એટલે એને 0.31 પણ લખી શકાય, એપ્રોક્સિમેટ 0.31.
0.031, સોરી. તો અહીં મેં શું કર્યું કે ઉંમર 18થી 29 વર્ષ હોય અને એક વર્ષમાં બરાબર 3 અકસ્માત કર્યા હોય તે ઘટનાની આપણે સંભાવના શોધવાની હતી. તો 18થી 29માં જોવાનું અને 3 અકસ્માત કર્યા હોય એવા કેટલા છે ડ્રાઈવરોની સંખ્યા? 61 છે. તો અહીંયા લખ્યા મેં 61. ટોટલ ડ્રાઈવરોની સંખ્યા કેટલી હતી? 2000. તો 61 ભાગ્યા 2000 કર્યા તો આ મળ્યા મને 0.031. હવે બીજી ઘટના શું છે એ જોઈએ. તો બીજી ઘટનામાં શું પૂછ્યું છે કે ઉંમર 30થી 50 વર્ષ હોય, ઉંમર કેટલી હોય? 30થી 50 વર્ષ હોય અને એક વર્ષમાં એક કે તેથી વધુ અકસ્માત કર્યા હોય અને એક વર્ષમાં એક કે તેથી વધુ અકસ્માત કર્યા હોય તો આની આપણે સંભાવના શોધવાની છે. તો અહીંયા તમે જુઓ કે એકથી વધુ એટલે શું કીધું છે? ઉંમર 30થી 50 વર્ષ હોય, એટલે કે હવે આપણે અહીંયા જોવાનું છે 30થી 50 વર્ષની સામેની લાઈન જોવાની આપણે હવે. અને એક વર્ષમાં એક કે તેથી વધુ અકસ્માત કર્યા હોય તો શું કીધું છે? એક વર્ષમાં અકસ્માત આપેલા છે અને એમાં શું કીધું છે કે એક કે તેથી વધુ અકસ્માત કર્યા હોય તો અહીંયા 0 છે એટલે આને લેવામાં નહીં આવે. એક કે તેથી વધુ અકસ્માત એટલે કે 1, 2, 3, 3થી વધુ એ આવી જશે. તો શું કરીશું? લખીએ અહીંયા નીચે કે ઉંમર 30થી 50 વર્ષ હોય અને એક વર્ષમાં એક કે તેથી વધુ અકસ્માત કર્યા હોય તેવા ડ્રાઈવરોની સંખ્યા તો કેટલી થશે? એક કે તેથી વધુ, અહીંયા 0 છે, આપણે એક કે તેથી વધુ કીધું છે એટલે કયા કયા ડ્રાઈવરોની સંખ્યા આવશે? તો 125 પ્લસ 60 પ્લસ 22 પ્લસ 18, એક કે તેથી વધુ માટે એટલે 1, 2, 3 અને 3થી વધુ, બરાબર છે. તો એમાં જોવાનું તમારે 30થી 50 વર્ષની વચ્ચે કયા ડ્રાઈવરો છે? 125, 60, 22 અને 18. 505 લેવામાં આવશે નહીં, કારણ કે આપણને એક કે તેથી વધુ માટે કીધું છે, એક કે તેથી વધુ માટે.
તો અહીંયા લખીએ આપણે ડ્રાઈવરોની સંખ્યા કેટલી? 125 પ્લસ 60 પ્લસ 22 પ્લસ 18. તમે સરવાળો કરશો તો તમને મળશે 225. પછી શું કરીશું આપણે નેક્સ્ટ સ્ટેપમાં કે આ જે ઘટના છે એને આપણે કોઈ બી વડે નામ આપી દઈશું. પછી શું કરશું? પી ઓફ બી બરાબર એની સંભાવના શોધીએ. તો પી ઓફ બી એટલે કે પછી આ લખવાનું તમારે ભાગ્યા કુલ ડ્રાઈવરોની સંખ્યા લખવાની, એટલે શું થશે? 225 ભાગ્યા 2000. તો 225 ભાગ્યા 2000 કરશો તો તમને મળશે 0.1125. એપ્રોક્સિમેટ કેટલું લખાશે? 0.113, કારણ કે અહીંયા 5 છે ને એટલા માટે. જે તમે બધું ભણી ગયા છો, મારે તમને સમજાવવાની જરૂર નથી. તો આ થયો ઉદાહરણ નંબર 8નો બીજો એક્ઝામ્પલ. હવે જોઈએ કે ઉદાહરણ 8માં ત્રીજી ઘટના શું કહેવા માગે છે કે એક વર્ષમાં એક પણ અકસ્માત ન કર્યા હોય, એટલે કે 0 અકસ્માત કર્યા હોય. સિમ્પલ છે, એક વર્ષમાં એક પણ અકસ્માત કર્યા ન હોય તો તેની આપણે સંભાવના શોધવાની છે. એક વર્ષમાં એક પણ અકસ્માત કર્યા ન હોય. અહીંયા આપણને ઉંમર નથી આપેલી કે જેમ તમને અહીંયા રકમો આપી હતી ને એ રીતે તમને આપ્યું નથી. તો જો ધારો કે સોરી, પહેલાં અહીંયા આપણે આ શીખી લઈએ કે એક વર્ષમાં એક પણ અકસ્માત કર્યા ન હોય એટલે કે શેનું જોઈશું આપણે? 0 અકસ્માત કર્યા છે એટલે કોઈ પણ અકસ્માત નથી કર્યા. તો એક વર્ષમાં એક પણ અકસ્માત કર્યા ન હોય તેવા ડ્રાઈવરોની સંખ્યા કેટલી છે? આટલી છે. તો આ બધાનો આપણે શું કરીશું? સરવાળો કરીશું. તો લખીએ અહીંયા એક વર્ષમાં એક પણ અકસ્માત ન કર્યા હોય તેવા ડ્રાઈવરોની સંખ્યા, તેવા ડ્રાઈવરોની સંખ્યા. તો શું કરીશું આપણે? સરવાળો કરીશું. 440 પ્લસ 505 પ્લસ કેટલા છે? 360. હવે તમે આનો સરવાળો કરશો તો તમને મળશે 1305. પછી શું કરીશું આપણે? આ ઘટનાને કોઈ એક નામ આપી દઈશું. ધારો કે હું આને સી નામ આપી દઈશ. હવે તો પછી શું કરીશ? પી ઓફ સી શોધીશ. તો પી ઓફ સી બરાબર શું લખીશ? પહેલાં આ લખીશ કે એક વર્ષમાં એક પણ અકસ્માત ન કર્યા હોય તેવા ડ્રાઈવરોની સંખ્યા ભાગ્યા કુલ ડ્રાઈવરોની સંખ્યા. તો શું લખાશે? 1305 ભાગ્યા 2000 લખાશે. તો 1305 ભાગ્યા 2000 કરીશ તો મને મળશે 0.653. જેમ આપણે ઘટના 1 અને ઘટના 2માં જેમ ઉંમર બતાવી હતી ને કે ઉંમર 18થી 29 વર્ષ હોય અને એક વર્ષમાં બરાબર 3 અકસ્માત કર્યા હોય એમ હતું ને, તો હવે ધારો કે પરીક્ષામાં તમને કદાચ કંઈક ચેન્જીસ કરે આમાં, તો એમ પૂછે કે ઉંમર 18થી 29 વર્ષ હોય અને એક વર્ષમાં એક પણ અકસ્માત ન કર્યો હોય. શું કીધું છે કે ઉંમર 18થી 29 વર્ષ હોય અને એક વર્ષમાં એક પણ અકસ્માત ન કર્યો હોય તે ઘટનાની સંભાવના શોધો. તો શું થશે? એક પણ 18થી 29 માટે કીધું છે અને એક પણ અકસ્માત ન કર્યો હોય એટલે કેટલા છે? 440. તો શું થશે ઘટનાની સંભાવના? 440 ભાગ્યા 2000. એવી રીતે તમને કદાચ ટેસ્ટ કરીને પૂછી શકે છે. તો અહીંયા ઉદાહરણ નંબર 8 પૂરું થાય છે. હવે જોઈએ ઉદાહરણ નંબર 9. તો જો ઉદાહરણ નંબર 9 શું કહેવા માગે છે કે ઉદાહરણ નંબર 9માં કોષ્ટક 14.3 ઉદાહરણ 4 પ્રકરણ 14 આવૃત્તિ વિતરણનું કોષ્ટક ધ્યાનમાં લો, જે મેં અહીંયા લખી દીધું છે, તમે બુકમાં જોઈ લેજો કે એ જ પ્રમાણે છે ને. તો તે 38 વિદ્યાર્થીઓનું વજન દર્શાવે છે. 38 વિદ્યાર્થીઓનું વજન દર્શાવે છે. તો શોધવાનું શું છે આપણે કે વિદ્યાર્થીનું વજન વર્ગ 46થી 50 કિલોગ્રામમાં હોય તેની સંભાવના શોધો. તો અહીંયા આપણે શું લખીશું પહેલાં કે વિદ્યાર્થીઓની કુલ સંખ્યા કેટલી છે? 38. તો લખીએ વિદ્યાર્થીઓની કુલ સંખ્યા 38 છે. પછી શું કહે છે કે વિદ્યાર્થીઓનું વજન વર્ગ 46થી 50 કિલોગ્રામમાં હોય તેની સંભાવના શોધો. તો 46થી 50 કિલોગ્રામમાં હોય તેવા કેટલા વિદ્યાર્થીઓ છે જુઓ, તો કેટલા વિદ્યાર્થીઓ છે? 3. તો લખીએ અહીંયા કે વિદ્યાર્થીનું વજન વર્ગ 46થી 50 કિલોગ્રામમાં હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 3 છે. તો હવે શું કરીશું આપણે કે આને કોઈ એક નામ આપી દઈશું કે વિદ્યાર્થીનું વજન વર્ગ 46થી 50 કિલોગ્રામમાં હોય તે ઘટનાને આપણે એ વડે દર્શાવતા. પછી શું કરીશું? તે ઘટનાની આપણે સંભાવના શોધીશું, એટલે કે પી ઓફ એ, અથવા તો તમારે કોઈ નામ વડે ના દર્શાવવું હોય તો પી ઓફ કરીને આ જે આપેલું છે એ કૌંસમાં તમારે લખવાનું રહેશે, એટલે કે પી ઓફ વિદ્યાર્થીઓનું વજન વર્ગ 46થી 50 કિલોગ્રામમાં હોય તે ઘટના માટે પી ઓફ 46થી 50 કિલોગ્રામમાં વજન ધરાવતા વિદ્યાર્થીઓ, એ રીતે તમારે લખવાનું રહેશે. પી ઓફ એ બરાબર શું થશે? વિદ્યાર્થીનું વજન વર્ગ 46થી 50 કિલોગ્રામમાં હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા ભાગ્યા શું થશે? વિદ્યાર્થીઓની કુલ સંખ્યા થશે. તો અહીંયા લખીશું 3 ભાગ્યા 38. તો 3 ભાગ્યા 38 કરીશું તો આપણને મળશે 0.079. તો આ થઈ આપણે પહેલી ઘટનાની સંભાવના શોધી. હવે બીજો પ્રશ્ન શું છે એ જોઈએ. અહીંયા તમને રકમ બદલીને પણ પૂછી શકે છે પરીક્ષામાં. અહીંયા 46થી 50 કીધું છે, તો પરીક્ષામાં કોઈ પણ વર્ગ લઈને તમને પૂછવામાં આવે તો 61થી 65 કિલોગ્રામ વાળું બી પૂછી શકે છે, 36થી 40 માટે બી પૂછી શકે છે, કોઈ બી પૂછી શકે છે, આવડવું જોઈએ તમને. ઓકે, તો હવે જોઈએ બીજી ઘટના જોઈએ. તો બીજી ઘટના શું કહેવા માગે છે જુઓ તમે. આ માહિતીના સંદર્ભમાં એવી બે ઘટનાઓ દર્શાવો, એવી બે ઘટનાઓ દર્શાવો કે એકમાં સંભાવના 0 આવે, કે એકમાં સંભાવના 0 આવે અને બીજી ઘટનામાં સંભાવના 1 આવે. તો શું કીધું છે અહીંયા કે આ માહિતીના સંદર્ભમાં એવી બે ઘટનાઓ દર્શાવો કે એકમમાં સંભાવના 0 આવે અને બીજી ઘટના કેવી આવે? 1 આવે.
એકમાં સંભાવના 0 આવે અને બીજી ઘટનામાં સંભાવના 1 આવે. તો 0 તમને ખબર છે કે 0 ક્યારે આવે અને 1 ક્યારે આવે. તો મેં તમને અગાઉ સ્ટાર્ટિંગ કર્યું હતું ચેપ્ટર, તો આપણે મેં તમને કીધું હતું કે અશક્ય ઘટનાઓની સંભાવના કેટલી થશે? 0. તો આપણે એવી ઘટના લઈશું કે જે અસંભવ હોય, અશક્ય હોય. તો અહીંયા તમને જુઓ વજન કેવા આપેલા છે, 31થી 75 સુધીના આપેલા છે. તો હું એવું વજન લઈશ કે જે અહીંયા આપેલું જ નથી, બરાબર છે. તો અહીંયા હું ધારો કે 28 લઈ લઉં, બરાબર છે. તો અહીંયા હું લખીશ 28 માટે કે દાખલા તરીકે વિદ્યાર્થીનું વજન 28 કિલોગ્રામ છે. તો તમે જુઓ આપણે 0 લાવવાની છે ને સંભાવના, તો 0 લાવવા માટે શું કરીશું આપણે? કોઈ અસંખ્ય ઘટના ધારી લઈશું, સોરી અસંખ્ય નહીં, અશક્ય ઘટના, સોરી. વિદ્યાર્થીનું વજન મેં અહીંયા 28 કિલોગ્રામ ધારી દીધું, જે અહીંયા આપેલું જ નથી, તમે જોઈ શકો છો અહીંયા આપેલું જ નથી. તો આ ઘટના કેવી કહેવાશે? અસંભવ કહેવાશે, અસંખ્ય કે સોરી અશક્ય કહેવાશે. એટલે કે આ ઘટનાની સંભાવનાનું મૂલ્ય કેટલું થશે? આ ઘટનાની સંભાવના કેટલી થશે? 0 થશે. પડી ગઈ ખબર? કોઈ અશક્ય ઘટના લઈ લેવાની આપણે, તો જ આપણને ઘટના કેવી મળે, ઘટનાની સંભાવના કેવી મળે? 0 મળે. હવે બીજું શું કીધું છે કે બીજી ઘટનામાં સંભાવના 1 આવે, તો આપણને ખબર છે કે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, એટલે કે સૂત્રમાં આપણા ભાગાકારની નીચે તો 38 આવવાના જ છે, તો આપણે એવી સંખ્યા લઈશું આપણે કે ઉપર કેટલા આવે? 38 આવે. તો 38 ભાગ્યા 38 કેટલા થાય? 1 થાય. તો એવું કરીએ તો શું કરશું આપણે કે તે જ પ્રમાણે, એટલે કે શું કહેવાય, જુઓ અહીંયા શું કીધું છે કે વિદ્યાર્થીનું વજન, ધારો કે વિદ્યાર્થીનું વજન આ લઈ લેવાનું આપણી જાતે 30 કિલોગ્રામથી વધુ હોય, બરાબર છે. તો અહીંયા હું ધારો કે વિદ્યાર્થીનું વજન 30 કિલોગ્રામથી વધુ હોય તો હું અહીંયા લઈ લઉં 30 કિલોગ્રામથી વધુ, એટલે કે 31થી 75 સુધી આવી ગયા. તો 31થી 75 સુધી એટલે કે અહીં શું લખાશે કે વિદ્યાર્થીનું વજન 30 કિલોગ્રામથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 38. તો અહીંયા લખીશ કે વિદ્યાર્થીનું વજન 30 કિલોગ્રામથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા. તો ટોટલ કેટલી સંખ્યા છે એવી? 38. કારણ કે અહીંયા જે ટેબલમાં આપેલું છે એ 30થી વધુ માટે જ આપેલી છે. તો 30થી વધુ એટલે કે 31થી 75 સુધીના વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 38. તો મેં અહીંયા લખી 38. અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા તો આપણી પાસે 38 જ છે. તો શું લખાશે? આને કોઈ બી નામ આપી દેજો તમે. અહીંયા હું પી ઓફ બી લખું છું. તો શું થશે? વિદ્યાર્થીઓનું વજન 30 કિલોગ્રામથી વધુ હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા ભાગ્યા કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો શું થશે? 38 ભાગ્યા 38 એટલે કેટલા થશે? 1. પડી ગઈ ખબર? તમને આ રીતે પણ લખી શકો છો, 31 કિલોગ્રામ કે તેથી વધુ. આ રીતે પણ તમે લખી શકો છો. એવું જરૂરી નથી કે મેં લખ્યું એ જ તમે લખી શકો. 31 કે 31 કિલોગ્રામથી વધુ. ઓકે, તો અહીંયા આપણો ઉદાહરણ નંબર 9 પૂરો થાય છે અને ઉદાહરણ નંબર 10 તમને હોમવર્કમાં આપું છું. આને આપણે અત્યારે અહીં સુધી રાખીશું. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીશું.